દિવ્ય સર્જન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ગુરુપૂર્ણિમા પર્વે તાત્કાલિક હનુમાનજી આશ્રમ બન્યો સેવા યજ્ઞનું ધામ સેવા ધર્મ અને સકારાત્મક પરિવર્તનનો ત્રિવેણી સંગમ બાળકોને શૈક્ષણિક કીટ અને નિરાધરોને તાલપત્રીનું વિતરણ કરાયું સાવરકુંડલા સ્થિત તાત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધાર્મિક અને લોકસેવા પ્રવૃત્તિઓથી ભરપૂર અને વિશિષ્ટ રીતે ઉજવણી કરવામાં આવી આ ભવ્ય આયોજનમાં ગુરુપૂજન યજ્ઞ પૂજાવિધિ વૃક્ષારોપણ જરૂરતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રી વિતરણ તેમજ નિરાધાર વ્યક્તિઓને તાલપત્રી વિતરણ જેવી અનેક સેવાઓનો સમાવેશ થતો હતો યજ્ઞ સમાપ્તિ બાદ આશ્રમ દ્વારા અત્યંત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ નું વિતરણ કરવામાં આવ્યું જેમાં સુરભી સ્ટેશનરીના દદ્દુભાઈએ નોટબુક આપીને સહયોગ આપ્યો જ્યારે અતુલભાઈ દ્વારા સંપૂર્ણ શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું આ સેવાકીય કાર્યક્રમમાં વધુ એક પ્રેરણાદાયક પહેલ કરવામાં આવી હતી વરસતા વરસાદ વચ્ચે જે વ્યક્તિઓ રાત્રિ દરમિયાન ખુલ્લામાં રાત વિતાવતા હતા તેવા નિરાધાર અને જરૂરિયાતમંદ રહે વ્યક્તિઓને રહેઠાણ માટે તાલપત્રી કીટ આપવામાં આવી આ તાલપત્રી કીટના દાતા સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટના પિન્ટુભાઈ હતા તાત્કાલિક હનુમાનજી આશ્રમમાં યોજાયેલો આ ગુરુપૂર્ણિમા મહોત્સવ માત્ર એક ધાર્મિક પર્વનો હતો પરંતુ સેવા ભક્તિ અને સમાજમાં સકારાત્મક બદલાવ લાવવાનો સંકલ્પનો પ્રતિક હતો આશ્રમ દ્વારા કરવામાં આવેલા આ વિવિધ સેવાભાવી અને પ્રશંસનીય કાર્યો સમાજ માટે પ્રેરણાદાયી છે અને તમામ જીવોનો સેવા પરમો ધર્મનો આ સંદેશ આપે છે અહેવાલ રિપોર્ટ ભવુદીપ ઠાકર જોતા રહો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક ફરી મળીશું નવા સમાચાર સાથે આશ્રમમાં ગુરુકુર્માન નિમિત્તે વિધિ કરવામાં આવી હતી તેમજ ગુરુ ઉજવણી કરવામાં આવી હતી તેમજ વિદ્યાર્થી બહેનોને નિશાણા ચોપડા તેમજ દાલપત્રનું વિવેચન કરવામાં આવ્યું હતું તાત્કાલિકમાં આશ્રમ સાબરકુંડા જય ગુરુદેવ તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુંડા દ્વારા ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં અનેક સેવાઓ કરવામાં આવી હતી પ્રથમ તો ગુરુપૂજન તેમજ યજ્ઞ કરવામાં આવ્યો ત્યારબાદ પૂજા વિધિ કરવામાં આવી હતી અને પૂજા વિધિ પૂરી થયા બાદ અતિ જરૂરિયાત બાળકો દીકરીઓને નાના નાના ભૂલકાઓને ચોપડા વિતરણ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું જેથી આગળ ભણી શકે એને ભણવામાં ઉપયોગી થઈ શકે તેવી જ રીતે જે ખુલ્લા આકાશમાં રહેતા અતિ જરૂરિયાતવાળા વ્યક્તિઓ છે વડીલો છે તેમને તાલપત્રી વિતરણ કરવામાં આવી હતી તેમજ સંતોનું ભોજન કરાવવામાં આવ્યું હતું ને આવી રીતે ત્રિવિધ અનેક સેવાઓ સાથે શ્રી તાત્કાલિક હનુમાનજી આશ્રમ સાવરકુળા દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જય ગુરુદેવ